હાલો ભાભી, હું ડાયરેક્ટ પાંચસો આલી.
લે, સીધા પાંચસો આયલા. ઉભા રહ્યો, મારી બાઈટ જોઈ લઉં. હાલો, હું હજાર આયલી.
તો હાલો ભાભી, હું બે હજાર આલી.
તો હાલો બેન, આ બે હજાર હું પાછા આયલી.
લે ભાભી, પૈસા તો પૂરા થઈ ગયા, કાંઈ વાંધો નહીં. આ મારી હોનાની કંઠી ખોલો.
આ મારી પહેલી રાણી, આ મારી બીજી રાણી અને આ મારી ત્રીજી રાણી.
તો ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાભી. આ મારો પેલો બાસ્તા, આ મારો બીજો બાસ્તા, આ મારો ત્રીજો બાસ્તા.
એ બેન, એ બેન, મારા પૈસા પાછા આપી દ્યો ને. હું તમારા ભાઈને ખબર વગરના એને પાકીટમાં લઈ આવી છું.
જો ભાભી, ઈ મારે કઈ જોવાનું ન હોય. તમારી પાસે પૈસા ન હોય ને તો તમારે રમવા જ ન બેહાય.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?